આની ઉધરો પાણી પીવા દે.
ઓય, શું કરું રે? અવરે ના પીવું.
અરે યાર, આવું કરાય યાર, આવું કરાય પોપટલાલ?
અવરે ના પીવું.
આ યાર પાણી નો ભાઈ મોણ મરી જાય.
એટલે ખાઈ આમાં હાથ જ મેલ્યો તો પાછળ આવીને મેલો.
આ યાર તમે મારે ડચુકડી આવી ગઈ યાર મને.
એટલે
મારા મોન બોન ઉઘડા મુગડા બગાડે પાણી પીધો તો.
બીજા 5 ગુંડા હંગાત પીધા એટલે મટી જાય.
અરે આવી ડચુકડી યાર.
થઈ ગયું.
અરે પાણી પીવું તો બંધ થતી નહીં યાર.
બીજે પાછળ મારો એટલે મટી જશે.
એમ મટતી છે ડચુકડી યાર.
એમ કર્યું એટલે થઈ ને.
માં આશરે પોપટલાલ મારે ડચુકડી નહીં મટે યાર.
એવું?
હમ.
દવાખાને જવું પડશે ને કે?
હા યાર, બંધ થતી નહીં, પાણી પીધે બંધ થતી નહીં ડચુકડી.
હા, તું દવાખાને.
દવાખાને જવું પડશે યાર.
રાતે ખરું કામ કરી આલું હું.
તમે વધનું કરી આલી મને તો આ વધનું કરી આલી. હું તો શાંતિથી ઊંઘ્યો તો પણ આ ડચુકડી હવે બંધ થતી નહીં યાર.
પણ ખાલી મેં તો હાથ જ મેળ્યો તું.
યાર આ તો એક ધારી ચાલુ થઈ ગઈ.
તને પાણી પીતા ના આવડી બોલ.
અલે પાછળ દીપકો ના મરાય યાર, આવું મરાય? અચ્છા ડચુકડી ચાલુ થઈ ગઈ યાર.
પાણી રાગરે પીવાય.
આગળ પાછા દીપકો મારે એટલે આ ચાલુ થઈ ગયું.
24 કલાક વાળું ખરું ને એવું ચાલુ હશે.
અલે પોપટલાલ, અલે તો જ આવો.
ચાલુ હશે ને રાજુ. ડચુકડી ચાલુ થઈ ગઈ રે, દવાખાને જઈએ.
અલે આ છોકરી તો કઈ દવાખાનું જવાનું હતું હશે યાર.
અલે યાર, અલે આ પણ બંધ થતી નહીં, પાણી પીધું તોય બંધ થતી નહીં યાર.
બંધ જ નહીં થતી પણ
થઈ જશે, થઈ જશે. હેડો ઘેર હેડો, બોલાવીએ આપણે કારીગરને બોલાવીએ.
આ ડચુકડી તો પાણી પીધે બંધ થઈ, કારીગર શું કરવાના?
અરે એમાં ડોક્ટર કન ના જવાનું હોય યાર, હું શંભુભાઈ ઓળખું, એમને બોલાવીએ હેડો.
મટાડી દેશે ખરા?
હા, મટી જશે ચોક્કસ, તાત્કાલિક મટી જશે.
તાત્કાલિક મટી જશે ને.
કંટાળી ગયા ડચુકડી નહીં. હું તો પાણી પીતો તો આ પોપટ આવ્યો તો તે
થોડો ગોર બોર ખાવો છો ને
અરે ગોવાર બોવાર બધું ખાધું, પાણી પાલું ભરીને પીજો તો ડચુકડી બંધ થતી નહીં યાર.
એવું હોય એમ? કશો વાંધો નહીં, હેડો ને તો બોલાવીએ આપણે, શંભુભાઈ બોલાવીએ, એ મટાડી દેશે.
હું તો યાર ડચુકડી ખાઈ આ સાચી ગયો. આ બોલું તો ડચુકડી આવી જાય યાર.
હવે પાણી પીતા જ નહીં આવડતું.
પણ યાર આ આવરી ના ખરા
અરે પાણી પીતા વખત કોઈ બૈડા મરાય? આ પોપટે બૈડા મારે ડચુરો વાજી ગયો પાણીનો યાર.
પણ તને વાજ્યું
એવું કરાતું હશે યાર તમારે યાર,
કોને યાર મસ્તી કરતો આવડતું જ નહીં યાર.
વાજી અને વાજ્યું તો ખાલી હાથ જ મેળ્યો તો મેં તો
પણ એવી મસ્તી કરે અને નહીં મટે તો માથે જ છે દવાખાનું.
આવી મસ્તી ના કરાય યાર.
હું લઈ નતો જતો.
હા, નહીં મટે તો દવાખાનું જવું જ પડશે આપણે.
ના ના, ખોટો ખર્ચો કરવાની જરૂર નહીં. બોલાવીએ આપણે શંભુભાઈ બોલાવીએ, બેહો.
બે બે બે. હજુ ચાલુ ચાલુ રહે.
હાર તમે ચિંતા ના કરશો, હું ફોન કરું છું, શંભુભાઈ ફોન કરી દો હેડો.
તમે ફોન કરો યાર.
હા હા, લગાવી દો લગાવી.
થોડું જલ્દી કહેજો પાહા.
હાલો, હા શંભુભાઈ, ચોકડી હતા? ઘેર છો એમ? અલે થોડુંક આ બાજુ આવો ને યાર, આ એક ભાઈ ડચુકલી ચાલુ થઈ ગઈ છે, સારું બંધ થતું નહીં.
ઠંડી લાગે છે મને તો.
હા તો આવો અહીં સાંગાભાઈ ઘેર આવો ને. હા આવો યાર,
ડચુકડી બંધ થતી નહીં હમુદી ગઈ.
આવો, ટેન્શન લેશો નહીં તમે.
કહ્યું ને,
આવો આવો આવો.
જલ્દી આવે કે એમ ના કહો.
હા ભાઈ યાર, એમને કીધું એટલે ફાઇનલ યાર આવી જશે, ટેન્શન ના લેશો તમે.
જો એમના મટી નહીં તો પોપટલાલ ને દવાખાના મને લઈ જવું પડશે, કેમ કે વોક બધો એમનો જ છે.
ના ના આવી જશે, આવી જશે અને મટી જશે હો.
એટલે તને ના કહી તો શું કાં હંગાત આવ્યો તાર?
ના, હું તો આવવાનું કાકા, તમે હંગાત જ આવવાનું.
એટલે ના આવે અડધી રાતે અત્યારે
ના, તમે હંગાત જ આવે કાકા.
તારમાં હું જો હોય તો ખબર ના પડે અત્યારે તારમાં.
ના, એ ટાળમાં હું આવે પણ હંગાત જ આવે તમારા.
તારમાં હંગાત થઈ ગયા.
ના,
પેલા ડચુકલી ચાલુ થઈ ગયા, રાજુનો ફોન આવ્યો તો જલ્દી.
એ મને આવડે કાકા એવું તો હો.
શું આવે
નહીં, થોડું થોડું
તું અત્યારે હું જ્યાં સોન માણો હંગાત થાળી ખોલો થઈ ગયો ઠંડીનું.
એ લાલભાઈ, હેડો ફટાફટ શેતન જઈએ આપણે, ખબર ને?
હા લે હાલો.
ઓહો, પાણી મારવાનું એમ.
એ આપણે ખેતરમાં જઈને પાણી બોણી વારીએ.
અને તમારું પડશે ને શું કરીશું, શું કહું લખાવી? એ તો ના છે પૂછી
એટલે પેલા રાજુનો ફોન આવ્યો હતો કે ડચુકલી ચાલુ થઈ ગઈ.
કોને ચાલુ થઈ ગઈ ભાઈ?
એટલે ફોન આવ્યો તો એવું કીધું નહીં પણ કે સાંગાભાઈ ને કોઈ ડચુકલી ચાલુ થઈ ગઈ.
હું આને ચો લઈને જાવ હતી?
એટલે ટાળમાં માનતો જ નહીં યાર, આઘાત થઈ ગયો હોય.
મારે તો જવાનું
આ ગટુ ના લઈને ફરશો, આ એક દાડો હે ને ચોક પેલું એવું કરાવશે એમ.
એટલે પણ માનતો જ નહીં આ ટાળમાં.
કોઈ હકનું તો રહેતું નહીં, પાર લઈને નાઠ્યા એટલે ના લઈને જશો નહીં
એટલે આ ઠંડી કેવી પડે
કાકા.
એમ.
ઘણો બોલો નહીં, વધારાનું
જો આવે તો હંગાત ના હંગાત.
હા, એટલે ના બોલે તને ખબર પડે મોઢા
વધારાનું બોલો નહીં કયો.
એટલે જો આવે તો
મોઢા.
ના,
હંગાત ના હંગાત પણ.
એ માનતો જ નહીં, પણ ગમે તો જવાનું હોય ને આ હેડ્યો આ હેડ્યો ચીડે ચીડે.
હા, આવું હતું છે યાર.
એટલે આ જો, એટલે આમાં જવું પડશે ફટોફટ, મોડું થાય.
આવું જ હોય કાકા. હું તો આવે તમે હંગાત જ આવે, મારા કાકા હંગાત જવું.
આ જાઓ તમે, આપણે જઈશું.
હેડો આપણે જઈએ. હોવે તો હેડો હેડો
કોને ડચુકડી ચાલતી હેડો, અમારે આવું જ છે. એટલે ફટાફટ આપણે ખબર પડો અમને એમ ડચુકડી કોને થઈ.
હેડો. એ વાત એ હતી.
આ સાચું કે ખોટું કે એમ?
એટલે યાર ખોટું ના કહીએ યાર અમે.
એટલે આ તો પણ જોયા મને કહેવાય નહીં કોઈ એમ.
એટલે ફોન આવે તો જવું તો પડે ને યાર રાજુનો.
એ ફોનમાં હરખું વાપર્યું તો ખરું ને એમ.
એટલે વાપર્યું હોય એટલે પણ આવું ખરા, એટલે ફોન આવે તો આવો મંદિર ચીડે
એટલે જબરું વાપરવું પડે એમ. એ એના તો ચો બુદ્ધિ જ છે. આ મારું હારું ઘટવું ને
કે હું આવું આવું. એટલે પણ ફોન આવે તો વાત તો સાંભળવા દે,
એ જરીક જોવું પડે એમ.
વાત
જોઈ જશે વગર દોટો નહીં કાઢવાની ભાઈ.
એ જો તે દોઢો કરે શું થાય, શું કેવું લાગે છે?
તો જો તો ડોટો કાઢી
સાચી વાત હે.
જવું તો પડે ને, પણ ફોન આવ્યો યાર.
એટલે ચેન ડચુકડી આવે લે.
ઓ શંભુજી આવો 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 દીપા આવો આવો લાલબા આવો.
લે શેંગા ના વાળા.
અરે તમે તો લાયા યાર.
અરે આ સાંકળ ડચુકલી ચાલુ થઈ
ઓય હકનું બે તો તમનું પોપટલાલ
ઘટના
મટાડ દઉં.
મજામાં ને ભાઈ?
આવો આવો, બે બે.
મજામાં તો નહીં અમે.
આ પોપટલાલ યાર આ હવાની યાર કહું કરી આલી મન તો યાર.
આ ડચુકડી ચાલુ થઈ ગઈ. શું કર્યું?
અરે હું યાર પોણી પીતો તો હવે અવરો ફરી અને આ મોણો આવ્યો ને તે પાછળ મને તો બૈડામાં એવો ધીપકો મારે તાની ડચુકડી બંધ થતી નહીં યાર.
મને ઉલારો ઉપડ્યો છું.
ડચુકલી યાર બંધ જ નહીં થતી.
એટલે પોપટલાલ શું
બહાર નહીં ખાલી આમ મસ્તી.
અમે તો દવાખાના જતા હતા.
એટલે મસ્તી આવી કરાવી લે પણ.
અલે મને પોણી ડચુડો બાજ્યો ને તે 2 મિનિટે તો ફરી ફરી પોણી પીતા ડચુડી વસૂટી.
બે બે બે.
બેહાડો રે, બેહાડો એમ.
બે હારે ડચુડી મટી જતી છે.
એટલે બંધ કર દઉં, તમે જોવો જ ખરા. આમ હું જાઉં.
મારા કાકાનો 20 વર્ષનો અનુભવ હે.
એટલે કાકા તો હશે પણ તને તો નહીં નહીં એમ.
એટલે ઓલા શેટો કરાય.
નહીં, એમ તો હું પકડું.
10 વર્ષનો અનુભવ.
એના તો હું જાય રાખું. બે હજાર.
2 મિનિટ જપો બોલા, બંધ થઈ જશે. આવો પગ આમ કરો. હા એમ. એટલે હારું, આ તો
પોપટલાલ, તમે શું કર્યું?
આમ ભાઈ.
આ પોપટિયાએ મને બધું કરી આલી યાર. અરે યાર, અરે મને મારી નાખ્યો.
બંધ કરવા આવ્યા ખબર પડે?
આપણે એવું નતું કર્યું?
તમે યાર ઓલા શેટો કરો.
પાર મેળવો હતા નતા.
એટલે ના પાર મેલા, તમે શું જપો?
પેલું ઉપર ચડી જાય.
કાકા, આપણે એવું નતું કર્યું, પેલા થઈ હતી તે.
એટલે ના કરાય એવું હવે લચુકલી.
એવું લાગે છે.
બંધ થઈ જાય.
મારો આયા હા પોપટિયા, બધા મારો આયા હા.
તું શું છે?
દિનભા, હારું, આ તો બંધ થતું નહીં છે લચુકલી. શું કરીશું બોલા?
તમે બી યાદ તમે કરો ને.
એટલે કર્યું, આ બે વખત જે થાય તો કર્યું મેં.
ગઈડિયાની કહેવત યાદ કરો એમ. ગઈડિયા શું કહેતા હતા? તો ડચુક આવે તો પાણી રેડવાનું માથામાં એમ.
માથા?
ઓહો.
પોણી વેરિયા બંધ થતી છે આ ડચુકડી.
એટલે કોના માથામાં રેડવાનું? જે લાગતી હોય એને
મારા માથા થોડું રેડવાનું પાણી.
કાકા, ઘરથી તમે તો હમું બંધ થઈ જાય.
અરે તમે યાર રાજુભાઈ, તમે યાર
કહેતો તો મને લઈને નહીં આવવાનું જોઈએ તો તોય લઈને આવે એમ.
આમ આમ દવાઈ દે તો હમુદી બંધ થઈ જશે.
ઓલા જ પકડો. પકડો યાર, આ તો મારી નાખ્યા.
રાજુ, એ મટાવા લાયક કે ભાઈ તને અત્યારે કરી દેવું.
મને પકડ.
હા યાર, મટી જાય, બધું મટી જાય પણ
એ પોપટલાલ.
એટલે આ પોપટલાલ કેટલા જણા મટી ગઈ લચુકલી?
મને ના મળે તો દવાખાનું 1500 2000 દવાખાનું થશે વાળા.
એટલે આ દિનભા કંઈક કરો લે.
એ પોપટલાલ, તમે પાણી પાયું અને પાણી પાયું? પોણી પાયું જ ને.
પાલું ભરીને પી ગયો, પાલું ભરીને પી ગયો.
પોણી માં તો નહીં હરી હોય ચૂકલું. તો સાસ પઈ દો સાસ.
એટલે ના સાસ પીશે બંધ થતી યાર. તમે યાર શું યાર સાસ પીશે?
એ તમે મટાડીને હું કહું એ કરવું નહીં.
કંઈક કરો લે દિનભા.
અરે માથામાં પાણી વેડો.
હા.
મટી જશે, માથામાં પાણી વેડો.
લેતા લે રાજુભાઈ, ફોન લેતા.
આર્યું આર્યું, પાલા પડી જ છે પાણી. આર્યું. હાલો લે પાણી, હાલો દો પોપટલાલ.
થોડું થોડું.
લખાજી રેડો એમ.
આવડે ને તમને, આવડે ને?
થોડું થોડું રેડો રેડો, પાણી રેડો.
એટલે અરે કોના અરે હારા.
ટેબુ ટેબુ પાડો.
હા.
ટેબુ ટેબુ પાણી.
અરે આ ભૂક્કા કાઢી નાખે એવો મોણા આવી, આ ભૂક્કા કાઢી નાખે આપણે.
આ દચુકલી ચાલુ થઈ ગઈ, બંધ થતી નહીં.
ભાઈ ભાઈ તો નહીં ચડી ને?
તમે યાર શું યાર ભાઈ ચડી ગયા ભાઈ?
ચડી તો આવું મને કરે.
હા.
અરે દચુકડી ત્રણ વાર ચડી.
ડચુકડી આવે એ ડચુકડી એમ.
ઓલો ખબર
તમે તો યાર ભૂક્કા કાઢવાના
અરે યાર, હું ક્વોન્ટિટી ઊંધો તો આ પોપટલાલ આયા તો મને તો પાણી પીધો, બરાબર ડીપકો માર તારની ડચુકડી એટલે આવું થઈ ગઈ.
કાકા, વાય તો નહીં ચડી.
અરે, અરે, ભાઈ, ઓને પકડો લે, આને ખબર ના પડે ને ખાલી ખોટું.
અલે ઘટુ ભાઈ રેચડી વગર કહે યાર.
લઈને આયા. અરે ઓને તો લાયા પોપટલાલ તમે.
એ વય ચડી હોય ને તો આવું ના કરે, ડચુકલી ના ચાલુ થઈ જાય ભાઈ.
તે આપણે ચંપલ નતો ઊંઘાડી પેલા, હું તો હોય ચાલ્યો તો ઊંઘાડી ગયો.
મેં દવાખાને આ કે મટાડ દે, પેલા મટાડ દે કે પાછા લઈને આયા મોન.
એ તો વય ચડી હતી.
અલે યાર મટી જાય, ભલભલ મટી ગયું, પૂછી જો તમે ખોટું નહીં કે.
પોપટલાલ બેનો. અલે આ મને કંટાળ્યા, ના મટી, ના મટી, મટી કોઈ નહીં.
અલે પોપટલાલ બધા મટી જાય યાર, શંભુભાઈ ત્યાં ત્યાં જાય ને તો બધા મટી જાય.
કઈ ચમ ના મટી?
એ મટી જાય છે, પણ તમે યાર શાંતિ રાખો યાર થોડી વાર.
અરે એમના એના માટે તો હું નહીં યાર, કારીગર જ છું. બહુ જણા મટા દીધી એમ.
દિલભા મટા દે ભાઈ.
ઓહો, મટા દેવું પડવાનું, આમ ઊંઘા દેવું પડવાનું આમ.
અલે પોપટલાલ આવ મારી નાખે યાર, મારી નાખે.
અને પછી આમ બરાબર પેલું એવું કરવું પડે. કોના ને લખાજી, બરાબર દબાવો, દબાવો, બરાબર દબાવો, દબાવો એટલે મટી જ જશે.
લે લે, હાથ ભાઈ નાખે, હાથ ભાગશે લે.
ચમ ના મટે? દબાવો, હા દબાવો,
અરે આ લખાજી લે ધક્કો એમ ના આવું
દબાવવું જ પડે.
અલે આ મારી નાખશે પોપટ, લે આ મારી નાખશે લે.
માટે ના માટે લે પોપટલાલ.
દચુકલી ના મટે, મોણા મટી જશે.
મોણા મરી જશે.
અરે ના મટે યાર, મટી જાય તો.
આ ખબર પડે તમને?
અલે આ પોપટિયા ચોહી લાયા યાર, હમણાં ચોહી લાયા, દવાખાને જઈએ આપણે.
તમે આ બાજુ આવો, તમે આ બાજુ આવો.
એટલે મટી જશે.
હમણાં મટી જાય.
શાંતિ રાખો પોપટલાલ, શાંતિ રાખો.
હા, હમણાં મટી.
અરે આ ઊંધો કરી લે પોપટિયા પડ્યો લે.
અલે
અરે હેસકો ખવડાવો, હેસકો,
અલે આ ઓને તો લાયા યાર તમે.
ઓને તો લાયા
હું તો હેસકો ખવડાવો.
હા, ના કરીએ પણ મોનતો નહીં.
ઓને યાર કિના લાયા?
હંગા થઈ જાવ.
કાકા હું તો હેસકો ખવડાવો.
શું યાર, તને થોડો યાર ખવડાવવાનો પેલા
અલે અલે તમલે અલે
અલે આ જપો લે અલે.
મટી ગઈ યાર, પોપટલાલ, ગલી કરવી પડે.
અલે આ મટી ગઈ લે.
આ કાકો કહેતા હતા ગલી કરવી પડે એમ.
શું કરી કરી પડે?
એટલે ગલી એમ એટલે જાણો, આમ ગલી કરો ને એટલે બંધ થઈ જશે એમ દચુકડી એમ.
અલે
આ પકડો પકડો.
પકડા લે.
અલે દબો લે, અલે પોપટ લે.
પકડજો લે.
ગલી કરો બરાબર, ગલી કરો એટલે બંધ થઈ જાય. પોપટલાલ દબાવો.
અલે આ ઓને અલે પોપટિયા મારી નાખ્યો.
અલે ગલી કરવા દો લે, અલે ગલી કરો લે.
ના ના ના, બસ.
અરે પોપટલાલ ગળી કરવા દો યાર.
અલે એને પોપટ મટો યાર ગલી કઈ.
ગલી કરે મોણા મટી જશે હમણાં.
અલે કોઈ ના મટાઈ જાય એમ મટી જતા હશે.
પોપટિયા માં છે મારી નાખશે બધા.
બસ બસ, થઈ ગઈ ગલી, થઈ ગઈ, થઈ ગઈ ગલી, થઈ ગઈ, બસ.
એટલે વાંધો હારું ધીમા ચાલુ ચાલુ રહે.
પણ આવું જ નહીં માનતું. આ ચોઈ દોઢું દોઢું હોય, કશું કોઈ દવા જ નહીં કરવા દેતું.
અરે ગલી કરે તો ડચુકલી મટી છે.
આ આને જ ડચુકલી ચાલુ કરાવી છે અને ના હારું
આ કામ મટે, આ તાઈ મટવાની દેવી એટલે આવું કર્યું એમ.
આ પોપટિયા બધું તાર લીધે જ થાય આ બધું.
જો આને જ કરાવી ડચુકલી ચાલુ.
આ તાઈ મટવાની દેવું પોપટે, તાઈ મટવાની દેવું એમ.
આ તે દીપકો ના મારે હોત તો.
એટલે પોણી એવું પીતું તું હવે.
અલે પાણી પીતે તો દીપકો મારે, પાછળ દીપકો મારે, એવો દીપકો મારે તે ડચુકડી ચાલુ થઈ ગઈ તારની.
પણ હારા એવો દીપકો મારા લે તમારા અહીં.
અરે ખાલી કર્યું તું એમ કરી.
એ
શું આવું હતું?
અરે ઓફ કરે તો કઈ ડચુકલી ચાલુ થતી.
એ કાકા, તું જ્યાં પોદું જતા હું ખવડાય મટી જાય.
અરે ઓ અના તો અહીં લાયા તું ઓરે પોદું પોદું
હું લેતા ઉભરો, હું લેતા આવું.
લે યાર,
અરે તોરિયન પોતું ના ખવાય લે ઓય.
એક તો વાના લઈને આવ્યો પેટ મેં. તું ઓરે પોદું ખવાય યાર, ખવાય કડવું ઝેર.
તું એમ પોતું ના ખવાય.
પણ તમારે ના અમને એવું કરવા જવું તો તમે ફોન કેવા કર્યો તો?
લે તું વરિયામ તો દૂધ આવે, દૂધ એમ.
હા, અમને ફોન કરાયો કોઈ રાજુભાઈ જોડે કે અમને ડચુકલી ચાલુ થઈ ફટોફટ આવો કે.
તો પોતામાં દૂધ ન્યા કરશે.
અલે લાયો લે પોપટ લે,
અરે લાયો હાલો લે.
ઓય,
લે જપ લે, તું એવું ના ખવડાય દે.
પોપટ લે, આવો બધું ના હોય કરી લે.
પેલ પેલા.
કાકા મટી જાય,
શું મટી જાય યાર એને?
આ કડવું ઝેર પોદું
મટી જાય તું જેમ પોદાય.
અરે ઘટુ ના ખવડાવે યાર
લઈને આવ્યો યાર.
તુવેરિયાને પોદું ખવડાવે.
તમે પીઓ ને કાલે ઉભા ઉભા પીઓ.
એમાં દૂધ પીવડે, એમાં બહુ જાડું થવાનું, થોડું દૂધ પીવડો થવું.
કોના કરતા લેબડા પોદો ખરો કડવું લાગે બંધ થઈ જાય.
અલે આ પોપટિયા, આપણે દવાખાનામાં જઈએ તો અમને કોઈ કશું નહીં આવડતું, મારી નાખશે, મારી નાખશે.
એવું કરી દો.
આવા
અલ્યા ના મટાડીએ મટાડીએ, શાંતિ રાખો ને તો બોલા.
આટલું બધું કરી પોપટિયા ના માટે વિશ્વાસ આવતો નહીં, નહીં મને વિશ્વાસ નહીં આવતો આ લોકોનો.
એ ભૂક્કા કાઢી નાખ તું ભૂક્કા. પેલા પગ ખેંચો, અંગૂઠા અંગૂઠા ખેંચો, અંગૂઠા.
કેતો લે કેતો.
હા, અહીંયા ફોડો.
અલે આ પોપટિયા અંગૂઠો તોડી નાખ્યો લે, ભાઈ નાખ્યો લે, ભાઈ નાખ્યો લે, અલે ભાઈ નાખ્યો આ.
ખેંચો લે લાલભાઈ, ખેંચો.
અલે અલે તૂટી ગયા લે, પગ તૂટી ગયા પોપટિયા, તૂટી ગયા. અલે પોપટિયા, અલે ભાઈ નાખ્યો લે, અલે ભાઈ નાખ્યા આ તો.
એની હારી જશે, એની હારી જશે એમાં.
અલે ના રે.
અલે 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 પોપટિયા, અલે
ભૂકા એની હારી જશે, ઓનાની હારી જશે. પેલો બસ બસ બસ.
એટલે કંઈક કરવું હોય ને, આવું કંઈક કરવું હોય તો
આવું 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 કરાય, આવું કરાય.
એ લેબડા પોદો લઈ આવો પોપટલાલ
તત્કાલીન ના બંધ થાય.
ઓમ મટા, ઓમ મટા,
તમે. પોપટલાલ લેબડા પોદો લઈ આવો એમ
આમ દજુકડી મટતી હોય પોપટિયા.
અને પછી એટલે મટી જશે એમ.
ખવડાવી દઈએ.
અલે વામિટ થઈ જાય,
એટલે કડવું આવે એટલે બધું મટી જાય ડોક્ટર. એ નહીં,
હમણાં વાગશે.
વામિટ થઈ જાય.
અલે તાવ આવે ને.
અલે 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 હાડકો ભાઈ નાખશે, હાડકો ભાઈ નાખશે.
અલે લાલભાઈ,
બોલે ના એમ થાય લે.
અલે એવું મટી જશે થોડી વાર દિનભર રાહ જુઓ, મટી જાય.
દચુકડી મરી આવો મારા પોપટિયા, હાડકો ભાઈ નાખશે.
લાલભા શાંતિ રાખો.
નહીં મારા મટાડી દચુકડી નહીં મટાડી મારે,
અરે ઊંઘાડો ને
અલે ઊંઘો લે, અલે ઊંઘો.
મારે નહીં મટાડવી.
ના દિનભા, દવા લાવો ને.
અલે આ ધબ્બો મારે નહીં મટાડવી, દચુકડી નહીં મટાડવી.
અરે વાના હે ના પેલા લેબડા પોદો લઈ આવે પોપટલાલ, લેબડા પોદો લઈ લાવો ને.
અલે
કેટલા વખત કહેવાનું છે તમારે પોપટલાલ?
અલે આ પોપટિયા ના ખવાય, કયો કરો.
મટી જશે.
મટી જાય લેબડા પોદો, મટી જાય
હા, હું લેવા જાઉં,
લાવો ને, તો તમે પૈસા કાઢવા પડશે દવાખાનો.
હું લેવા જાઉં, બધા શેઠા રહી જાઉં.
એટલે આ નહીં કશું કરી લેવાના, એના ડચુકલી મટાડવા આયા.
હું તો લાવવાનો અને મેં લે એમ કરો.
આ ડચુકલી મટાડવા આયા, તમે આવું કહો શેઠા એટલે.
કોને તો અહીં લાયા, કોને તો લાયા.
અરે કે એ છોકરા કરો તેમ મેં કીધું એકલો યાર, તમે કેવી
કહું કાકા,
હા હા, કોને લે તું પણ શેઠા રહે બધા હું લેતા હું લેવડા બોલો.
વાત કરો છો? ના રે
જલ્દી જાઓ, લે લાવો.
અલે યાર તમે કોને યાર ઝપાડો,
અહીં થાય નહીં,
એટલે ચો થાય?
ઝપાડો યાર.
હા નહીં, અહીં થાય.
આઈ આઈ
અલે યાર તમે બી હા
અલે પકડો, લે પકડો લીંબા.
પકડો કરો પોપટ આવે તમે કેવું નાખો તો કેવું નાખો લે.
અલે
લે પકડો લે, આમ આમ કરો, આમ કરો.
અલે આ પોપટિયા મારી નાખ્યો, મારી નાખ્યો બાપા રે, મારી નાખ્યો.
ઊંધો ઊંધો ફેરો.
અલે પોપટિયા તો જો લે, આપણે મારવા લાયો આ પોપટિયા.
અરે પગ અધર કરો લાલભા, પગ અધર કરો, પગ અધર.
અરે આ નહીં બંધ થાય લે. આમ અધર કરો લે, અધર કરો લે.
અલે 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 પોપટિયા તો જ્યો.
આમ જઈ રાખો એટલે.
આઈ ગયો, આઈ ગયો, લે આઈ ગયો, બસ
પોપટલાલ પોપટલાલ
મારી નાખશે રે પોપટિયા, મારી
બસ, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ
પોપટલાલ
નાખશે,
ગયો, આઈ ગયો, આઈ ગયો, લેબડી પોદો આઈ
પોપટલાલ
મારી નાખશે.
ગયો,
પોપટલાલ હા ના મસ્ત દવા કર દો.
આઈ ગયો. આ તો જોઈ દવા તો મેં જોઈ નહીં.
આ મારવા બોલાયા તીએ, મારવા બોલાયા.
અરે દવા ના હોય આવી, તમે શું દવા યાર?
હા
બસ પોદો લાયા નહીં, આપણે લાયા નહીં, પોદો લાયા ખવડાવવાના.
ખવડાવવા નહીં, પોદો ખવડાવો, પોદો
પોદા ખવડાવો પછી.
અલે પોપટિયા,
ખવડાવો.
ચાલો,
અલે અલે આ પોપટિયા તું યાર તો લાયા બધો.
પકડો, હાથ પકડો, હાથ પકડો.
અલે અલે દિનભા દિનભા દિનભા, ભરો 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 ભરો. અલે આ ભરો લે ભાઈ ભરો. દવા હું લાવ્યો તો યાર, ભૂલી ગયો યાર.
આ બધા તો લાયો. અત્યારે જ દવા તારા હંભારા આ બધા ગદરી ગાલે પોપટિયા કેડા બેડા બીતા મને કંટાળી ગયો.
યાર
આ 3 કલાક કંટાળી ગયો હું.
એ પાણી પીતું શાંતિ એવું હતું. મેં તો ખાલી આમ કરી, આમ તો તે ચાલુ કરી દીધું એને.
બહુ જો બહુ નહીં આવતી જો ઓછી થઈ ગઈ પેલું તો ચાલુ ચાલુ.
ચાલો મારે પેશન કરો ને, એવું માં જોવું.
બતાવું તમને મારે ફોન કરી મારી તો તે.
અને તારે
તું આને આને એમ કર ને.
ત્યાં તારી મારી
આટલી બધી ઉંમરે પોપટલા હારું નહીં લાગતું આ બધું એમ.
ના, હવે નહીં માર્યો તો મારવાનું મારવું જ નહીં.
આટલી ઉંમરે ના હાલ લાગે એમ.
ઊભો થઈ જાઓ.
થોડું હેડવું પડશે મારે, થોડું હેડવું પડશે.
હા પોપટલાલ, હવે જોજો, આવું ના આવું કામ ના કરો, આ ખોટું બધું થઈ જાય કામ યાર.
આ પોપટિયાએ તો મારા મસ્ત પાણી ખાઈ ભાઈ, હું શાંતિથી પેલું કરતો હતો, પાણી પીતો હતો. આ પોપટિયો આવ્યો અને આ ધીપકો મારે તો દચુરો બાજુ ને તાની દચુડી ચાલુ થઈ ગઈ હતી મને. અત્યારે બંધ થઈ, અત્યારે બંધ થઈ.
થઈ બસ.
દવા હારી લાયા હતા, દવા તો લાયા, દેશી દવા એવું એમ પોતાની બનાવેલી કડવી કડવી હતી, બહુ કડવી હતી.
સ્પેશિયલ દવા યાર, દેશી દવા. હા, ચા કરી હતી ને તો તમે આવું તો પીવાય
એટલે તમે કહેતા હતા લેબડા પોદો ખવડાવતો એમ કરવું પડી જાય યાર.
એટલે ના ખાવાય યાર તમે દિનભાઈ યાર,
લેબડા પોતા વામી થઈ. આ દવા હારી કડવી લાગી પણ દચુડી મટી ગઈ એમ.
આ પડી જાય યાર.
મટી ગયું ને તા ભાઈ
મટી ગઈ, મટી દચુડી મટી ગઈ. હા,
આ તો મેં કીધું ના હોત તો આવા દવાખાના ભેગા થઈ ગયા
ત્યાં ને તું ઓછો નહીં એમ, આ ત્યાંથી કરીને જ
પોપટલાલ ના 2000 માં 20,000
અને આ ખોટા 4-5 નો કહેવાય.
કર્યું છે એમ,
એ કશું આજે કઈ નહીં કર્યું.
તે જ કર્યું છે, મને ખબર હે.
ચલો એમાં માઇન્ડ લઈને પાઈ જાવ.
જાઓ તમે જઈએ હવે રાજુભાઈ,
જવું.
હા.
જાઓ દિનભાઈ.
આ જાવ તા આવજો તા.
એટલે શંભુજી દવાઈ એ બેહો ને.
હા ના યાર, હમણાં ઊંઘવા દે શાંતિ યાર. પોપટલાલ, પછી હવે આવું ફરી કરતા ના, નકર આ બધું કામ થાય, આવું દચુકલી ચાલુ થઈ જાય યાર.
મારા શેતર પાણી આવતું તારા લીધે મારે પાણી મોડું થયું યાર.
અરે ઓને યાર કોને જપો યાર, ઓને તમે ઓને
હા, તમે જાઓ હેડો, જાઓ જાઓ.
હા હેલે હેલે
મટીજી મટીજી મટી યાર,
મટીજી અલ્યા પણ અલ્યા વાત સાચી, જતા રહીશું એમ હોય.
કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું.
અમારે નહીં તારો ચા પીવો એમ, નહીં તાર ચા પીવો.
ના ના, મટી ગયું, મટી ગયું. આરા આરા રાજો આરા રાજો.
મારી વાત ખબર, અમારે નહીં તારો ચા પીવો. મારા ખેતર પાણી આવતું હતું ને, આ તારા લીધે હે ને અમે આયા.
ચા તો મેં રોડ નતો અમારી.
હા, અને જો ફરી પડા ટુકડી આ ફરી તો કદી બોલાવતો નહીં એમ.
ના ના, ફરી આવે નહીં, નહીં, નહીં આવે, નહીં આવે, નહીં આવે.
તાર મતે લઈને જજે, તાર મતે દવાખાનામાં લઈને જજે, નકર પછી એને મજા નહીં આવે એમ.
હા, મટી મટી મટી.
દિનભાઈ
મજા નહીં આવે પછી એમ કે
મજા નહીં આવી નહીં અમાર.
અરે નહીં આવે, જા, નહીં આવે.
દિનભાઈ હેલો.
આ મારું આ વાત કરું પોપટી કેવું બોલે એમ.
આપણે દવા કરવા જઈએ તો આપણે આવું કે.
જીવની હરી જાત મારો
તું આ બધું તાર લીધે જ થયું તું.
પાણી પીતો તો.
આ આવતો ને નેકળ, તું નેકળ, નેકળ, નેકળ.
આવું જ નહીં કદી.
હા, મારી KK HINDUSTANI TEAM. હા હા હા.